રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સરદાર પટેલ ટાઉન હોલ ખાતે દીનદયાળ ક્રેડિટ સોસાયટીની ચોથી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં વાર્ષિક અહેવાલો રજૂ કરવામાં આવ્યા હતા. આ સાધારણ સભાના ચેરમેન પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયાના અધ્યક્ષસ્થાને મળેલ, જેમાં ક્રેડિટ સોસાયટીના સભાસદો ઉપરાંત શહેરના પ્રબુદ્ધ નાગરિકો, પત્રકારો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વાર્ષિક નફા નુકસાની મંડળીના પેટા નિયમોમાં સુધારો કરવા સહિતના અહેવાલો રજૂ કરાયા હતા. તેમજ મંડળીએ વાર્ષિક 4 લાખ રૂપિયાનો નફો કરેલો હતો અને વધુમાં આ સંસ્થા દ્વારા આવનાર સમયમાં સામાજિક પ્રવૃત્તિઓ શરૂ કરવા મુદ્દે આરોગ્ય ઉપર ચર્ચાઓ કરવામાં આવી હતી. તો આ પ્રસંગે ધોરાજી તાલુકાના ખ્યાતનામ તબીબ ડોક્ટર સુરેશભાઈ પટેલ સાથે આરોગ્ય વિષય ઉપર વિચારગોષ્ઠી રાખવામાં આવી હતી. તો આ સાધારણ સભામાં વાઇસ ચેરમેન પરાગભાઈ શાહ સહિત દેવેનભાઈ ધોળકિયા, રવજીભાઈ ગજેરા, ડોક્ટર ઉદય પંડ્યા, પંકજભાઈ નાડા, શાંતિલાલ રાઠોડ, પારુલબેન ખાટ, ચંદુભાઈ ભીંબા, નિલેશભાઈ ગોધાણી, કલ્પકભાઈ જોશી, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, ઉપપ્રમુખ જિજ્ઞાબેન વ્યાસ અને રમેશભાઈ ગર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શ્રી દીનદયાલ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની ચતુર્થ વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. આ ચોથી વાર્ષિક સાધારણ સભાને અંતે સંસ્થા દ્વારા જે 4 લાખ રૂપિયાનો પ્રોફિટ થયો અને વાર્ષિક અહેવાલો જે તૈયાર કરવામાં આવ્યા હતા તે સભાની અંદરનું વાંચન કરી અને એને બહાલી આપવામાં આવેલી હતી. પાંચ એજન્ડા ઉપરની ચર્ચા વિચારણા કરી અને સર્વાનુમતે બહાલી આપવામાં આવી છે. સાથે સાથે એક આ શહેરની અંદર સામાજિક પ્રવૃત્તિ પણ દીનદયાલ ક્રેડિટ કોઓપરેટિવે ચાલુ કરી છે. એના ભાગરૂપે ડૉક્ટર સુરેશભાઈ પટેલને પણ એક વિચાર ગોષ્ઠીનું આયોજન કર્યું હતું અને એમના દ્વારા આરોગ્ય પર ખૂબ સારા વિચારો રજૂ કરવામાં આવ્યા છે. ઉપસ્થિત પીપલ્સ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ચેરમેન શ્રી છગનભાઈ સોજિત્રા, નગર શેઠ શ્રી અમિતભાઈ શેઠ, નગરપાલિકાના પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા તેમજ ઉપપ્રમુખ શ્રી જિજ્ઞાસાબેન વ્યાસ સહિતના મહાનુભાવો આજની સાધારણ સભાની અંદર ઉપસ્થિત હતા અને સાધારણ સભાના અંદર સારી એવી સંખ્યાની અંદર સભાસદોએ ઉપસ્થિત રહી અને આ સાધારણ સભાનો લાભ લીધો હતો. Thank you.
Sarfaraz કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.